નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા આપણે એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 1186થી 1196 રૂપિયા બોલાયા. તલોદમાં 1180થી 1200, હળવદમાં 1135થી 1189, વિજાપુરમાં 1185થી 1212, કુકરવાડામાં 1187થી 1202, ગોજરિયામાં 1203થી 1211, ઉનાવામાં 1200થી 1212, મોડાસામાં 1145થી 1171, સાણંદમાં 1174થી 1174, ભચાઉમાં 1193થી 1205, ઈડરમાં 1188થી 1200, પાટડીમાં 1185થી 1190, ખેડબ્રહ્મામાં 1170થી 1180, સાણસમામાં 1171થી 1197, મહેસાણામાં 1170થી 1211, હિંમતનગરમાં 1180થી 1205, સાવરકુંડલામાં 941થી 941, માણસામાં 1192થી 1207, જોટાણામાં 1193થી 1195, બહુચરાજીમાં 1190થી 1204, દાહોદમાં 1080થી 1100, પાટણમાં 1170થી 1218, કડીમાં 1170થી 1206, માંડલમાં 1175થી 1184, કલોલમાં 1186થી 1208, હારીજમાં 1170થી 1210, પ્રાંતિજમાં 1180થી 1200, સમીમાં 1195થી 1205, દહેગામમાં 1175થી 1188, રખિયાલમાં 1160થી 1170, જાદરમાં 1190થી 1207, અંજારમાં 1125થી 1180, વિસનગરમાં 1165થી 1206, સિદ્ધપુરમાં 1181થી 1211 અને ખેડૂત મિત્રો વારાહીમાં 1170થી 1185 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.